એક કપ ચણાનો લોટ લેશું. મોટી ચમચી છે એ રવો છે, કોઈ પણ નાનો અથવા મોટો લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, બે પીચ જેટલી હળદર, થોડી હિંગ. તો આપણે એક બેટર તૈયાર કરશું, સ્મૂથ બેટર. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. એટલું થીક છે, તમે આ કરો આ રીતની લીટી પડે એટલું થીક બેટર તૈયાર કરવાનું છે. તો ઢાંકીને પાંચથી દસ મિનિટ એને રેસ્ટ કરવા રાખી દઈએ. તો આ રીતે એક મનગમતા વેજીટેબલ આપણે કટ કરી લેવાના છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું છે, કાકડીને મેં છાલ સહિત ખમણેલી છે અને મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે, થોડી ધાણા ભાજી છે. તમે ડુંગળી પણ નાખી શકો છો અને કોઈ પણ કોબીજ કે તમે આની જગ્યાએ કોઈ પણ એડ કરી શકો છો. તો આ રીતે મેં એક અપમ સ્ટેન્ડ મૂકી દીધું છે, એને તેલથી આપણે ગ્રીસ કરી લેશું અને તૈયાર કરેલું બેટરને આપણે એકવાર હલાવી અને આ રીતે આપણે ચમચીમાં થોડું બેટર લઈ અને આ રીતે આપણે એને કવર કરી લેશું કટોરી જેવું. આ રીતે એકદમ થોડું બેટર એડ કરી અને પછી આપણે એને ફરતું સ્પ્રેડ કરી દેવાનું છે. તમને એવું લાગે કે અપમ સ્ટેન્ડ થઈ ગયું છે તો થોડી વાર ગેસ બંધ કરી દેવાનો. એક વખત ગરમ થઈ જશે પછી નહીં વાંધો આવે. એકદમ પતલું લેયર તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે પેલા બધી કટોરી બનાવી લેવાની છે. તો ગેસ આપણે હવે સ્ટાર્ટ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. એમાં બધામાં આપણે પેલા કેપ્સિકમ મૂકી દઈશું. તો હું તમને બે બતાવું છું કઈ રીતે ભરીને કરવાનું છે એ, બાકીના પછી આપણે એ રીતે ભરી લેશું. ટમેટા મૂક્યા છે, પછી એક વખત આપણે ચાટ મસાલો નાખી દઈશું અને ત્યારબાદ આપણે કાકડીનું ખમણ મૂકી દઈશું. થોડી ધાણા ભાજી, તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ નાખીએ છીએ અને મિક્સ હર્બ્સ છે. હવે તમારે આની પર તમારે ચીઝ મૂકવું હોય તો ચીઝ પણ મૂકી શકો છો અને આ રીતે સોસ પણ મૂકી શકાય છે. લાસ્ટમાં આપણે બીજું જે કાંઈ ઉપરથી એડ કરશું એ તમને હું લાસ્ટમાં બતાવું છું. તો આ રીતે આપણે બાકીની બધી કટોરી છે એ ફિલ કરી લેવાની છે.
તો આ રીતે બધી કટોરી તૈયાર થઈ ગઈ છે અને બધા ઉપર ઉપર થોડું મીઠું એડ કરી દઈશું આ રીતે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને બે થી ત્રણ મિનિટ થવા દઈએ. આપણી કટોરી તૈયાર થાય ત્યાં મેં દોઢ ચમચી મેયોનીઝ લીધું છે અને એની અંદર આપણે એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખશું અને થોડા ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સ અને મિક્સ કરી દઈશું. તો એક ચટપટો આપણો સોસ તૈયાર થઈ ગયો છે. તો બે મિનિટ જેવું થયું છે. તો જુઓ તો કટોરી નીચેથી સરસ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એને લઈ લેવાની છે. એકદમ સરસ તૈયાર થશે આ રીતે. તમારે આમાં ક્યારેય ચીઝ એડ કરવું હોય તો તમે આમાં પણ ચીઝ એડ કરી શકો છો આ રીતે. એકદમ સરસ કડક થાય એટલે મેં થોડો રવો નાખ્યો છે. તમે રવો ન નાખો તો પણ ચાલે, ખાલી ચણાના લોટથી પણ સરસ તૈયાર થશે. તો હવે આપણે જે સોસ બનાવ્યો છે એનું આપણે એની હારે પ્લેટિંગ કરી લઈશું. તો હવે આ કટોરી ઉપર આપણે મેયોનીઝ અને ટોમેટો કેચઅપનું જે સોસ તૈયાર કર્યો છે એ આપણે આની પર થોડો થોડો મૂકી દઈશું. અને જો ચીઝ ભાવતું હોય તો તમે થોડું થોડું ચીઝ આ રીતે પણ મૂકી શકો છો. તમે ચીઝ વગર ખાશો તો પણ આ કટોરી એકદમ મસ્ત લાગે છે. અને ઉપરથી થોડા મિક્સ હર્બ્સ એડ કરશું. તો એક આ રીતે તમે બાસ્કેટ ચાટ આ રીતે બનાવી શકો છો અને આ બાસ્કેટ ચાટ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે પણ બાસ્કેટ ચાટની રેસીપી સરસ છે અને બીજી રીતે પણ તમે જોઈ શકો છો. તો આપણે એ રીત પણ જોઈએ. તો બીજી રીત કરવા માટે તમારે પહેલાં બધા વધેલા બેટરમાંથી બાસ્કેટ બનાવી લેવાના છે અને આ રીતે ભર્યા પછી માત્ર બે મિનિટમાં ગેસની ધીમી ફ્લેમ ઉપર બાસ્કેટ બનીને તૈયાર થઈ જશે. અને તમારે એને આ રીતે એકસાથે બધા બાસ્કેટ તમે તૈયાર કરી શકો છો. બે મિનિટ પછી તમારે આ બાસ્કેટ લઈ લેવાના અને થોડા ઠંડા થવા દઈ અને બધા બાસ્કેટ એકસાથે તમે તૈયાર કરી લેવાના છે. આ બાસ્કેટ પણ એકદમ સરસ આ રીતે ક્રિસ્પી થાય છે, તો એને બધાને તમારે લઈ લેવાના છે. તો તૈયાર બાસ્કેટમાંથી તમે આ રીતે એકસાથે બધા જ બાસ્કેટ તૈયાર કરી શકો છો અને પછી તમે તૈયાર થયેલા બાસ્કેટમાં તમારી રીતે મનગમતા વેજીટેબલ્સ અને ચટણી એડ કરીને પણ તમે આ બાસ્કેટને એન્જોય કરી શકો એવા બાસ્કેટ બને છે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે અને ખાસ કરીને બાસ્કેટ. તો આ રીતે બાસ્કેટ તૈયાર થશે.